નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા રેલવે સ્ટેશન નજીક કોઈક ટ્રેનની નીચે પચાસ વર્ષીય પુરુષે પડતું મૂકી મોતને વહાલું કર્યું. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા રેલવે સ્ટેશન નજીક કોઈક ટ્રેનની નીચે અગમ્ય કારણસર પડતું મૂકી પચાસ વર્ષીય વિજયભાઈ સુખાભાઈ ગામિતે મોતને વહાલું કર્યું હતું. બનાવને પગલે રેલવે પોલીસના એએસઆઈ પાંડુભાઈ દ્વારા ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે મળી હતી. પાનવાડી ગામે પાના રમવા બેસેલા ત્રણ જુગારીને પોલીસે ઝડપી લીધા. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે પાનવાડી ગામે ખુલ્લી જગ્યામાં બેસી ગંજી પાનાનો જુગાર રમતા ત્રણ જુગારીને દિનેશ ગામિત, રાકેશ ગામિત અને નિલેશ ગામિતને ઝડપી લીધા છે. જે આરોપી સામે પોલીસે જુગાર ધારાની કલમ હેઠળનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના બામણામાળ પાટિયા પાસે ટ્રકે બાઇક ચાલકને કચડી નાખતા ઘટના સ્થળે મોત નીપજ્યું. વ્યારા તાલુકાના બામણામાળ ગામના પાટિયા પાસે એક પૂરપાટ ઝડપે દોડતી ટ્રકે બાઇક પર સવાર માજી સરપંચ અનિલાબેન ચૌધરીને ટક્કર મારી રોડ પર પાડી દેતા અકસ્માત સર્જાયો હતો, જ્યાં મહિલાના માથાના ભાગે ટ્રકનું ટાયર ફરી જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. કાકરાપાર ટાઉનશીપમાં ત્રણ મકાનના તાળા તૂટ્યા, પોલીસે તપાસ શરૂ કરી. વ્યારા તાલુકાના ઊંચામાળ ગામ ખાતે આવેલ ટાઉનશીપમાં ત્રણ જેટલા મકાનોના તાળા તૂટ્યા હોવાની ફરિયાદ કપિલ જોશી દ્વારા કાકરાપાર પોલીસ મથકે કરવામાં આવી છે, જેમાં તસ્કરો ઘરમાં પ્રવેશી ચાંદી અને ધાતુની વસ્તુની ચોરી કરી ફરાર થયા હતા. જો કે અન્ય ઘરના સભ્યો બહાર હોવાથી શું ચોરી થઈ એ અંગે જાણવા મળ્યું નથી. બનાવને પગલે કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે, જે બાબતની માહિતી સોમવારે બે કલાકે પ્રાપ્ત થઈ હતી. બાજીપુરા ગામના રહીશોએ નવનિર્મિત પુલ બાબતે આવેદનપત્ર આપ્યું. વાલોડ તાલુકાના બાજીપુરા ગામે બની રહેલા નવનિર્મિત પુલનું કામ છેલ્લા એક માસથી બંધ હોય, જેને લઈ ગામના રહીશો દ્વારા આજે તાલુકા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જ્યાં પુલનું કામકાજ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે સહિત અલગ અલગ મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે, જેની વિગત બાર કલાકે મળી હતી. રાજપુર અને ચીખલીપાડા ગામની સીમમાં અજાણ્યા પુરુષની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી. નિઝર તાલુકાના રાજપુર અને ચીખલીપાડા ગામની સીમમાં આવેલ એક ખેતરના ઝાડ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે, જ્યાં મરણ જનાર કાલુસિંહ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જે બાબતની માહિતી સાંજે સાડા પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા તાલુકાના એક ગામની પત્ની પર પતિ વહેમ રાખી લડાઈ કરતા એકસો એક્યાસીની ટીમે મદદ પહોંચાડી. વ્યારા તાલુકાની એક ગામમાં રહેતી પરિણીતાનો પતિ પત્ની પર વહેમ રાખી લડાઈ ઝઘડો કરતો હોય, જેને લઈ મહિલાએ એકસો એક્યાસીની ટીમને જાણ કરી હતી, જ્યાં મહિલા હેલ્પલાઇન દ્વારા પતિને કાયદાકીય સમજ આપી મહિલાને મદદ પહોંચાડી હતી, જે બાબતની વિગત અગિયાર કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલ તાલુકાના પાટી બંધારા ગામની આંગણવાડીનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. ઉચ્છલ તાલુકાના પાટી બંધારા ગામે બનેલી નવનિર્મિત આંગણવાડીનું ધારાસભ્ય જયરામભાઈ ગામિતના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગામના આગેવાનો સહિત જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ આગેવાનો જોડાયા હતા. જે કાર્યક્રમની માહિતી એક કલાકે મળી હતી. નિઝર પોલીસે વેલદા ગામેથી વિદેશી દારૂનું વેચાણ કરતા આરોપીને ઝડપી પાડ્યો. નિઝર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વેલદા ગામે દવાખાના ફળિયામાં પ્રોહિબિશન અંગે રેડ કરી હતી, જ્યાં ગણેશ શિંદેના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે દસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.